મિત્રો, એક બાજુ લોકસભાની ચૂંટણી આવી રહી છે, ભાજપે ઓલરેડી 195 ઉમેદવારની યાદી છે જાહેર કરી દીધી છે, તો બીજી બાજુ કોંગ્રેસના રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ચાલુ રહી છે. આ ન્યાય યાત્રા મિત્રો 7 તારીખે ગુજરાતમાં પ્રવેશ કરવાની છે, તો બીજી બાજુ ગુજરાત કોંગ્રેસને અત્યાર સુધીના સૌથી મોટા બે ફટકા પડ્યા છે. સૌથી પહેલો ફટકો મિત્રો, આપણે જેની ગઈકાલના વિડીયોમાં વાત કરી હતી એવા ગુજરાત કોંગ્રેસને રાજુલાથી મિત્રો ફટકો પડ્યો છે અને ગુજરાત કોંગ્રેસના રાજુલાના પૂર્વ ધારાસભ્ય કે જેમની છાપ ખૂબ સારા નેતા તરીકેની છે એવા amarish ડેરે મિત્રો કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે અને આવતીકાલે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. amarish der મિત્રો અત્યારે તો ધારાસભ્ય હતા નહીં, પરંતુ તેમની છાપ ખૂબ સારા નેતા તરીકેની હતી. થોડા દિવસ પહેલાં જ ચર્ચા થતી હતી કે કોંગ્રેસના અમુક એવા પીઢ નેતા છે કે જેને ભાજપ હજુ સુધી તોડી શકી નથી. એમાં એક નામ અમરીશ ડેરનું હતું તો બીજું નામ arjun modhwadiaનું પણ હતું. પરંતુ હવે મિત્રો arjun modhwadiaએ પણ કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. બીજા સમાચાર મિત્રો, પોરબંદરના ધારાસભ્ય arjun modhwadiaએ રાજીનામું આપ્યું છે અને તેઓ પણ ટૂંક સમયમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે એવા સમાચાર મળી રહ્યા છે. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા પહેલાં કોંગ્રેસને ખૂબ મોટા બે ફટકા પડ્યા છે. આ બંને નેતાઓ કોંગ્રેસ માટે ખૂબ જ મહત્વના નેતા હતા અને ઘણા વર્ષોથી કોંગ્રેસમાંથી તેઓ લડ્યા હતા. લોકોમાં પણ તેમની મિત્રો આગવી છાપ હતી.